રાષ્ટ્રના તમામ ધર્મોના ધર્મગ્રંથોમાં કર્મ એ જ ધર્મને મહત્વ અપાયું છે. તેવી જ રીતે મહેસાણા જિલ્લાના વિસનગરના વતની અને હાલ અમદાવાદ સિવિલ ખાતે ફરજ બજાવતા મહિલા ડોક્ટર નાજ મંસૂરીએ ધર્મ સાથે કર્મને મહત્વ આપી કોરોના દર્દીઓની સેવામાં સતત અડીખમ રહ્યા છે. વ્યવસાયી ગાયનેક એવા મહિલા ડોક્ટર નાજ મંસૂરી રમઝાન માસના 30 દિવસમાં પણ પવિત્ર ઉપવાસ સાથે કોરોનાના દર્દીઓની સારવાર કરી સમાજને પ્રેરણા પૂરી પાડી છે. રાજ્યમાં કોરોનાની પ્રથમ અને બીજી લહેરમાં એમડીનો અભ્યાસ કરતા મહિલા ડોક્ટર નાઝ મંસૂરીએ કોરોનાના અનેક દર્દીઓને સારવાર કરી નવજીવન આપ્યું છે. કોરોનાની આ બીજી ઘાતક લહેરમાં અમદાવાદ સિવિલમાં કાર્યરત ડોક્ટર નાઝ મંસૂરી દર્દીઓની સેવા સાથે પવિત્ર રમઝાન માસનો ઉપવાસ પણ કર્યો હતો. મહિલા ડોક્ટર નાઝ મંસૂરી બીજે મેડિકલના ગાયનિક વિભાગના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે. તેઓ કોરોના સમયમાં અમદાવાદ સિવિલમાં ફરજ બજાવી રહ્યા છે. કોરોનાની બીજી લહેરમાં પવિત્ર રમઝાન માસ પણ આવ્યો હતો અને આ સમય દરમિયાન રમઝાન માસના ઉપવાસ સાથે કોરોના દર્દીઓની પણ સેવા કરી અન્ય કોરોના વોરિયર્સ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા હતા. રમઝાન માસના 30 દિવસના ઉપવાસ સાથે સતત કોરોના દર્દીઓની સારવાર કરી ડોક્ટર પર ફરજ નિભાવી હતી. કહેવાય છે, દુનિયાનો સૌથી પવિત્ર વ્યવસાય ડોક્ટરનો છે અને ડોક્ટરો પણ વ્યવસાયના રૂપમાં નહીં પણ પવિત્ર ફરજ સમજે છે. મહિલા ડોક્ટર નાજ મંસૂરીએ જણાવ્યું હતું કે ખુદાએ ડોક્ટર તરીકે મારી પસંદગી કરી સેવા કરવાની અનોખી તક આપી છે. આ તકને હું ધર્મ અને પવિત્ર ફરજ સમજી ખુદાના બંદાઓની સેવા કરી રહી છું. તેમણે ઉમેર્યું હતું કે ધર્મ સાથે કર્મ પણ મહત્વનો છે. આજે નાગરિકોને ડોક્ટરની જરૂરિયાત ઊભી થઈ છે અને આ સમયે હું દર્દીઓની સેવા ન કરી શકું તો મારા અંતરાત્માને જવાબ ન આપી શકું, તેમ તેમણે જણાવ્યું હતું. દર્દીઓની સેવા મારો ધર્મ અને મારી નમાજ છે, તેમ પણ તેમણે જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે પિતા ડોક્ટર ઇકબાલ મંસૂરી આ સમાજના પ્રથમ એમડી ડોક્ટર બની ડોક્ટર નાઝને પ્રેરણાબળ પૂરું પાડ્યું છે. મહિલા ડોક્ટર નાઝ મંસૂરીએ રમજાન માસમાં ઉપવાસ સાથે પીપીઈ કીટ તેમજ માસ્ક પહેરીને સવારથી દર્દીઓ સેવામાં અવિરત કામગીરી કરી હતી. કોરોના વોર્ડમાં દૈનિક 60થી 80 દર્દીઓની ઓપીડી સાથે તેમની સારવાર કરી હતી. આ ઉપરાંત રમજાનના પવિત્ર દિવસે સફળ ઓપરેશન કરી ખરા અર્થમાં ઈદની ઉજવણીને સાર્થક કરવાનું ગૌરવ ડોક્ટર નાજ અનુભવી રહ્યા છે. કોરોનાના આ કપરા સમયમાં મહિલા ડોક્ટર નાજ મંસૂરી જેવા અનેક કોરોના વોરિયર્સ દર્દીઓની સેવા કરી માનવ ધર્મ નિભાવી રહ્યા છે. રાજ્ય સહિત રાષ્ટ્રમાં મહિલા ડોક્ટર નાજ મંસૂરી જેવા તબીબોને કારણે આપણું રાષ્ટ્ર કોરોના મુક્ત રાષ્ટ્ર બનવા તરફ પહેલ કરી રહ્યું છે.